RANAVAV નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, જેમાં રાણાવાવમાં સમાજવાદી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે સીધો જ જંગ જામ્યો છે. તો આ મતદાનમાં પણ સરકારી તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રાણાવાવ નગરપાલિકાની ચૂંટણીનો આજ સવારથી શાંતિપૂર્ણ રીતે પ્રારંભ થયો હતો, ત્યારે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે તકેદારી રાખવામાં આવી હતી. તો ખાસ કરીને તમામ બૂથ પર પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહીં પાલિકાની ચૂંટણીમાં પચાસ ટકા આસપાસ મતદાન થયું હોવાનું જાણવા મળે છે.
હું બાબુભાઈ ઝંઝાભાઈ ગોઢાણીયા, મેં સમાજવાદી પાર્ટીમાંથી ચાર નંબરમાંથી ઉમેદવારી નોંધાવી છે. અહીંયા શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલુ છે. બાકી તો અહીંયા પોલીસ સ્ટાફ છે, મામલતદાર સ્ટાફ છે, બધા સ્ટાફ સારી રીતે ઓલું કરે છે અને શાંતિ રીતે, શાંતિપૂર્ણ રીતે મતદાન થાય છે. બધાનો અમને બધાનો સપોર્ટ મળ્યો અને સારામાં સારી શાંતિ રીતે મતદાન થાય એવી અમારી બધાની ઓલી છે. બાકી તો અમારી બહુમતી આવવાની જ છે.
ખીમજી સિંગાડિયા છે. હું વોર્ડ નંબર ચારની સભ્ય છું ને હું આટલા વર્ષ, પંદર વર્ષથી આ ચૂંટણી લડું છું ને અમારે બધાનો સાથ સહકાર સારો છે ને બધાનો આભાર માનું.
તમે કયા પક્ષમાંથી બેન ચૂંટણી લડો છો?
ભાજપમાંથી.
ભારતીય જનતા પાર્ટીમાંથી લડો છો?
હા, જનતા પાર્ટી ભાજપમાંથી.
કેટલી ટર્મ થયા તમે ચૂંટણી લડો છો?
પંદર, ત્રણ ત્રણ ચોથી ટીપ.
ચોથી ટર્મ થયા છે. કદાચ ને આવનારા દિવસોની અંદરમાં તમારી બોડી આવશે તો તમે શું કામ કરશો રાણાવાવ માટે?
અમે સરસ બનાવ બનાવશું રાણાવાવમાં, બધું કામ કરશું અમે.
તો અહીં યોગ્ય વ્યવસ્થાઓ વચ્ચે નગરજનોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.